ફરાળી હાંડવો બનાવવા માટે અહીંયા મેં એક વાટકી સામો લીધો છે, અડધી વાટકી સાબુદાણા લીધા છે અને અડધી વાટકી મગફળીના દાણા લીધા છે. આ ત્રણેય વસ્તુઓને 5 કલાક સુધી પાણીમાં પલાળી રાખી છે. ફરાળની અંદર જે વસ્તુ ઉપયોગી હોય એ જ લેવાની. આપણે બહારથી જો તમે બહારથી લાવો છો તો એમાં મિક્સ હોય છે, ભેળસેળ હોય છે, બીજા બધા લોટના મિશ્રણ હોય છે. તો અહીંયા આપણે ઘરે જ ફરાળી બેટર બનાવીશું અને ખીરું બનાવીશું અને એમાંથી ફરાળી હાંડવો બનાવીશું. આ હાંડવો ખાઈ અને તમને સંતોષ થશે, એવું તો તમને ક્યારેય નહીં લાગે કે તમે ભૂખ્યા છો કે પછી ભૂખ્યા રહ્યાનો અહેસાસ થશે. હવે અહીંયા આપણે સૌથી પહેલાં તો બધું જ પાણી નિતારી લેવાનું છે અને સૌથી નાની મિક્સર જાર લેવાની, એનામાં આપણે એડ કરવાનું છે તીખા મરચાં, એકદમ ઝીણાને તીખા આવે છે, અને સાથે આપણે થોડું આદું એડ કરીશું. પાણી બિલકુલ નહીં ઉમેરીએ અને એકદમ દરદરું પીસી લઈએ તો હાંડવો આપણો તરત હાંડવાનું બેટર રેડી થઈ જશે. તો ચલો સૌથી પહેલાં આપણે પીસી લઈએ. હવે આપણે ફરાળી હાંડવો બનાવવાનું બેટર રેડી કરીશું. તો એના માટે સૌથી પહેલાં આપણે દરદરું પીસવાનું છે. બહુ વધારે ઢોકળા જેવું દરદરું નહીં, સહેજ અમથું ઝીણું રાખવાનું અને એ પછી આપણે એક વાસણમાં કાઢી લેવાનું છે. હવે આપણે એમાં એડ કરશું એક ચમચી દહીં. દહીં આપણે એકદમ ઘરનું તાજું, મોડું અને ફ્રેશ હોવું જોઈએ. દહીં એડ કરવાથી એનું પિગમેન્ટેશન ખૂબ સારું આવે છે. સાથે આપણે હવે એડ કરીશું સિંધાલા નમક. અહીંયા આપણે બીજી કોઈ જ વસ્તુ ઉમેરવાની નથી, માત્ર ને માત્ર સિંધાલા નમક જ ઉમેરવાનું છે, કારણ કે ફરાળી છે એટલે. તો તમે થોડું અમથું કાચું જીરું અને સિંધાલા નમક એડ કરી શકો છો. હવે આપણે એડ કરીશું સિંધાલા નમક અને સાથે આપણે થોડું કાચું જીરું ઉમેરીએ અને પછી આપણે હલાવી લઈશું. થોડું આપણે પતલું કરીશું. પાણી કેટલું ઉમેરવું એ પણ હું તમને જણાવીશ. તો સહેજ અમથું પતલું કરવાનું, આપણે વધારે પતલું નહીં કરવાનું, થોડું ઘટ છે એટલે થોડું થીક બેટર આપણે થોડું પતલું રાખવાનું. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે રીતની હોય તે. અને હવે આ તૈયાર થયેલું છે બેટર છે, એ બેટરને આપણે 5 મિનિટ આમ જ રહેવા દઈએ, લીડ કવર કરીશું. હવે અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે થોડો ઈનો એડ કરવાનો છે, બહુ વધારે નહીં, અડધો જ ઈનો ઉમેરવાનો. તો ઈનો એડ કર્યા પછી આપણે એકદમ ફટાફટ હલાવીશું. તો અહીંયા રેડી છે આપણું હાંડવાનું બેટર. બનાવી લઈએ ટેસ્ટી હાંડવો. હવે અહીંયા આપણે તેલ મૂકવાનું છે.
ઈનો એડ કર્યો છે ને, એટલે આપણે આથો લાવવાની બીજી કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. અહીંયા તમે પલાળેલું છે એટલે ઈનો એડ કરવાથી ફટાફટ આથો આવી જશે. બાકી તમે પીસતી વખતે 1 ચમચી દહીં ઉમેરી શકો છો, ખાટું દહીં. પરંતુ અહીંયા આપણે હા ઢોકળા બનાવવા હોય ને તો તમારે દહીં ઉમેરવાનું, પરંતુ હાંડવો બનાવવો છે એટલે દહીં ઉમેરવાની પણ બિલકુલ જરૂર નથી. કેમ કે દહીં છે આ હાંડવામાં બહુ આથાની બહુ જરૂર રહેતી નથી. માત્ર ઈનો એડ કરી દઈશું ને તો પણ આપણો હાંડવો એકદમ ફટાફટ બની જશે. માત્ર વસ્તુ તમારે પલાળીને કરો, આમ તો તમે મિક્સરમાં દળી અને પછી તમે આથો લાવીને કરી શકો છો, પરંતુ એમાં ટેસ્ટ સારો નથી આવતો. તમે જો પહેલેથી જ પલાળશો આ બધી જ વસ્તુઓને, પછી તરત ઇન્સ્ટન્ટલી દળીને કરશો ને તો એનો ટેસ્ટ બહુ સારો આવે છે, એકદમ સોફ્ટ બને છે અને ખૂબ જ મજેદાર બને છે. તો હવે અહીંયા આપણે 1 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થશે એટલે આપણે જીરું ઉમેરી દેવાનું છે. જીરાથી જ વઘાર કરવાનો. અમે લોકો ફરાળમાં રાઈ નથી ખાતા. અને મરચું અને સાથે સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે. વધારે નહીં, પરંતુ 3 ચમચા નાના નાના આપણે એડ કરીશું. પાતળો પાતળો ફેલાવી દેવાનો છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. લીડ કવર કરીશું અને આશરે 3થી 4 મિનિટ સુધી ચડવા દઈએ, પછી આપણે ફેરવી લઈશું. હવે આપણે ફેરવી લેવાનું છે. 4 મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ મજાનો આપણો હાંડવો બનીને રેડી છે. આ હાંડવો ઇઝીલી ફેરવાઈ પણ જાય છે. તો અહીંયા આપણે લીડ કવર કરવાનું અને હવે માત્ર ને માત્ર 2 જ મિનિટ સુધી આપણે હાંડવાને ચડવા દેવાનો છે. તો અહીંયા આપણે 2 મિનિટ પછી જોઈએ તો આપણો ફરાળી હાંડવો બનીને એકદમ રેડી છે. ખરેખર તમે આવી રીતે ફરાળી હાંડવો બનાવી શકો છો.